નમસ્કાર મિત્રો, બોટાદ કડદા આંદોલન. આ કડદા આંદોલન માટે હજારો ખેડૂતો એક થયા અને કેટલાય લોકો પોતાના ઘરેથી ઉપવાસ પણ કરી રહ્યા છે. ખેડૂતોને ન્યાય મળે, કડદા પ્રથા બંધ થાય, ખેડૂતોનું શોષણ બંધ થાય. એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતોના લાભ માટે કામ કરે એ માટે 24-24 કલાક વીતી ગયા, પરંતુ અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો. આ પહેલા આપણે રાજુભાઈ કરપડાની વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મહાપંચાયતમાં હું ઉપવાસ છોડીશ ને હવે રેશમાબેન પટેલે પણ ઉપવાસ રાખ્યા છે અને 24 કલાકથી પણ વધુનો સમય વીતી ચૂક્યો છે. આપણી સાથે તેઓ જોડાયા છે, તેમની સાથે વાત કરવી છે. રેશમાબેન, શું ચાલી રહ્યું છે આપના ઘર પાસે? કારણ કે કેટલાય વિડીયો વાયરલ થયા છે, પોલીસ પહેરો દઈ રહી છે. બીજી વાત એ છે કે આ ઉપવાસ કેટલો સમય ચાલશે? કારણ કે સરકારને નિર્ણય લેવો હોય તો એક સેકન્ડ લાગે, પરંતુ હજુ સુધી તેમણે નિર્ણય નથી લીધો.
કેટલો સમય ચાલશે એની મને ખબર નથી, પણ આજે અમે જે પરિસ્થિતિમાં છીએ, જે રીતે ખેડૂતોની જે પરિસ્થિતિ સરકારે કરી છે એ અમારાથી સહન થાય એવું છે નહીં. બોટાદમાં તમને આખા ગુજરાતને ખબર છે કે બોટાદમાં કડદા પ્રથાને લઈને પ્રજાનું, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું, તો એ ખેડૂતનો મોટો સમૂહ ભેગો થાય છે, ત્યાં અમારા ભાઈ રાજુભાઈ કરપડા પહોંચે છે સમર્થન આપવા માટે અને આખું આંદોલન એક વેગવંતુ બને છે. એ આંદોલનમાં એ લોકોએ અમારો અવાજ બુલંદ બનવા દેવો જોઈએ, અમારી માંગણીઓ સાંભળવા દેવી જોઈએ. એની જગ્યાએ આંદોલનને પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને દબાવવાનો પ્રયત્ન પહેલા જ દિવસથી કરે છે. એ પછી મહાપંચાયત બોલાવવાની વાત કરી તો પણ અમને બધાને હાઉસ અરેસ્ટ કર્યા, જેટલા પણ લીડરો હતા એ બધાને હાઉસ, અને એ પણ 24 કલાક પહેલાથી હાઉસ અરેસ્ટ કરી દીધા.
હમ
નીકળવું હોય વિચારી પણ ના હોય, આપણે નીકળવું છે તો થોડી વિચાર્યું કે રાતના 12 વાગે આ લોકો આપણને પકડવા આવશે.
હમ હમ
તો આવી રીતે આખા ગુજરાતમાંથી લીડરોને હાઉસ અરેસ્ટ કરી દીધા હતા, કોઈને રસ્તામાંથી ધરપકડ કરી. તો આ જે ચિત્ર છે ને એ ખૂબ આઘાતજનક ચિત્ર છે. મારો આજ મેં અન્નનો દાણો એક નથી નાખ્યો મોઢામાં, એની પાછળનું કારણ છે કે મારા ખેડૂત ભાઈઓને તમે જેલમાં પૂર્યા છે, એને તમે પાણીનું એક ટીપું નથી આપ્યું, તમે ખાવા માટે નથી આપ્યું. આવું અમે કેમ સહન કરી શકીએ? હળવદમાં શાંતિથી મહાપંચાયત થઈ રહી હતી તો ભાજપને દર વખતે, ભાજપનો કાળો ઇતિહાસ રહેલો છે કે જ્યારે એમને લાગે કે ખેડૂતો એકજૂટ થયા છે, ખેડૂતો કે ગુજરાતમાં લોકો માંગણીઓ પોતાની મજબૂતાઈથી મૂકી રહ્યા છે, ત્યારે આ આંદોલનને પોતાના જ ગુંડાઓ મોકલી અને ઉગ્ર બનાવે છે અને બદનામ આંદોલનકારીઓને કરે છે, બદનામ જે તે આંદોલન કરતી સંસ્થાઓને કરે છે, એવું એનું હંમેશા રહેલું છે. તો અમારા આંદોલનને પણ બદનામ કરવા માટે આ ષડયંત્ર કરવામાં આવ્યું ને એનો ભોગ અમારા નિર્દોષ ખેડૂતો થયા છે. આજે અમારા ખેડૂતોને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, એ લોકોનો જે અવાજ છે એને કોઈ દબાવી દેવાનો પૂરો પ્રયત્ન થયો છે. રાજુભાઈ અને પ્રવીણભાઈ અને બીજા અન્ય ખેડૂતો ઉપર એફઆઈઆરો કરવામાં આવી છે, ખોટા કેસ કરવામાં આવ્યા છે. તો મારી માંગણી એ છે, અમારા સૌની લાગણી એ છે કે આ ખોટા કેસ છે, તમે આવી રીતે અમારા ઉપર કેસ ના કરી શકો, અમારા ખેડૂતોને જલ્દી મુક્ત કરો. અને જે આટલું બધું ખાલી આ એક એપીએમસી ની વાત નથી, ગુજરાતમાં જેટલી પણ એપીએમસી છે, જેટલી પણ સહકારી સંસ્થાઓ છે જ્યાં ખેડૂત એની સાથે કનેક્ટેડ છે, આ દરેકમાં ખેડૂતોનું શોષણ થાય છે, ખેડૂતોને લૂંટવાનું કામ થાય છે. તો અમે કહીએ છીએ કે એક ખેડૂતોનું કમિશન બનાવો, એ કમિશન બનવું જોઈએ જ્યાં નીતિઓ ઘડાઈ જાય, જ્યાં આ સંસ્થાઓ ઉપર એક નજર રાખે. તો આવું પણ સરકાર કરતી નથી. વર્ષોથી આવી માંગણીઓ ઘણી બધી વાર ઉઠી ચૂકી છે. અરવિંદ કેજરીવાલ સાહેબ આવ્યા ત્યારે પણ આ જ વાત અમે કરવામાં આવી હતી કે ભાઈ ખેડૂતો માટેનું એક કિસાન કમિશન બનાવી આપો. જેટલી પણ એપીએમસીઓમાં પોલમપોલ ચાલે છે એના ઉપર કોક તો સિકંજો કસવો જોઈએ ને. તો જે રીતે અમારા ભાઈઓ ઉપર એ ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે અને જે ખેડૂતોને ખોટી રીતે, અને બીજું કે એ લોકો આંદોલનને તોડવા માટેથી પોતે ઉગ્ર બનાવે છે અને પછી હળદર ગામમાં અંદર ઘૂસી ઘૂસી અને ખેડૂતોને માર્યા છે, ખેડૂતોની માતાઓ બહેનો અંદર હોય, નાના નાના ભૂલકા હોય, આ બધાને ડરાવવાનું કામ એ લોકોએ કર્યું છે. તો આટલી બર્બરતા અને આટલી લોકશાહીની કતલેઆમ તો કેમ સહન થાય? એટલા માટે આજે હું કહું છું કે હું નહીં નાખીશ અન્નનો દાણો. અમે પરમિશન, અમે બહાર જાહેરમાં બેસીએ છીએ તો બેસવા નથી દેતા, ત્યાંથી અમને ઉપાડીને ઘરે લઈ આવ્યા. એટલો બધો પોલીસનો કાફલો ભેગો, અત્યારે પણ પોલીસ નીચે બેઠા છે. તો મારે એ કેવું છે, અમે હમણાં પરમિશન લેવા પણ જાશું, અમે કહેશું કે અમને પરમિશન આપો, કલેક્ટર સાહેબ પાસે પરમિશન માંગવા પણ જાશું અને અહીંની જુનાગઢની એપીએમસી ની મુલાકાતે પણ જાશું. એટલે અમારે કઈ કરવાનું નહીં નથી, મારે નથી જમવું, મારે નથી ખાવું, મારી જીત છે, મારી લાગણી છે, મારા ખેડૂતો ભૂખ્યા છે તો મારે નથી ખાવું, મેં કીધું છે તો મરવા દો ને અમને, શું કામ અમારી પાછળ પાછળ પડો છો, મરવા દો અમને, કેમ અમારી પાછળ પાછળ ફૈરા કરો છો?
હમ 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 હમ
તો આ જે દુર્દશાના આ જે બર્બરતા છે ને હવે સહન થાય એવી છે નહીં.
હમ
આના માટે અવાજ તો ઉઠાવવો પડશે. દરેક જગ્યાએ અમારો અવાજ દબાવવામાં આવે. કાલે એટલા બધા પોલીસ કાફલા સાથે અમારી સાથે જે વર્તન થયું છે, અમને જબરજસ્તી, અમે બહાર બેઠા હતા, અહીંયા ગામમાં બેઠા હતા, જાહેર જગ્યાએ ઉપવાસ પર બેઠા, ત્યાંથી જબરજસ્તી અમને ઘરે મૂકવા આવે, પણ એક વિડીયો ના બનાવવા દીધો. છુપી છુપીને અમે પછી ઘરે આવીને વિડીયો બનાવવા પડ્યા. તો કેમ તમે એક્શન લો છો તો અમને વિડીયો બનાવવા દો, ગુજરાતને જોવા દો કે તમે આ એક્શન લ્યો છો.
હમ
એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે.
હમ
એટલે આજ મારું હકીકતમાં મને એમ થાય છે કે આ લોકો સામે લડવું શું? ગાંધી ચિંધ્યા માર્ગે અમારી પાસે એક હથિયાર રહ્યું છે કે ભાઈ અમે આમરણ ઉપવાસ કરીએ, તો એ ઉપવાસ ઉપર આજે મેં અન્નનો એક દાણો નથી નાખ્યો અને પાણી ઉપર હું જીવું છું.
હમ
ભગવાન જેટલું જીવાડશે એટલું જીવીશું. આગળ શું થશે એની મને ખબર નથી, પણ મને ખબર છે કે ખેડૂતો સાથેનો અન્યાય હવે અમારાથી નથી સહન થતો.
હમ. બેન, તમે ભૂતકાળમાં પણ આંદોલન કરી ચૂક્યા છો. વાત એ છે કે freedom of expression, freedom of સ્પીચના નામે આપણને વિરોધ કરવાનો અધિકાર છે. તમે સભા કરો, તમે મંડળી બનાવો અને આ સાથે જ તમે સરકારની સામે બોલો, પણ પરવાનગી તો મળતી નથી. તો પછી અધિકારનો પણ શું કામનો? મારે પૂછવું છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં પછી શું કરવાનું? તમે ઉપવાસ પર બેસી ગયા, પરંતુ એ હજારો ખેડૂતો છે કે હજુ સુધી એમને ન્યાય નથી મળ્યો, તો રસ્તો શું હવે?
હું એ જ કહું છું કે આજે હું મારા ઘરના ખૂણામાં અન્નનો ત્યાગ કરીને બેઠી છું. બહાર જઈએ તો પકડી લે છે, તો અમારો જીવ જાય ત્યાં સુધી અમને ભૂખા રહેવા દેશે શું? તમે અમે ઈ જ મુસીબતમાં છીએ કે અમને નથી પરમિશન આપતા, નથી અમને ઉપવાસ કરવા દેતા, અમારે કરવાનું શું?
હમ
અમે હમણાં અમે એટલા માટે જ અમે ફરી પરમિશન લેવા જવાના છીએ કે અમને જુનાગઢના એપીએમસી માર્કેટમાં સરદાર સાહેબના જે પ્રતિમા છે ત્યાં અમારે ઉપવાસ કરવા છે, ત્યાં અમને પરમિશન આપો, અમે જાશું ત્યાં. ખેડૂત માટેની લડાઈ છે, ખેડૂતની સંસ્થાઓમાં તમે અમને ઉપવાસ કરવા દો.
હમ
અમારે આ મુદ્દો લોકોનો જે છે એ સરકાર સુધી પહોંચાડવાનો છે, ખેડૂતોનો મુદ્દો પહોંચાડવાનો છે, પણ અમને પરમિશન નથી આપતા, છતાં પણ અમે વારે વારે પરમિશન લેવા જાશું. મારો ઉપવાસ તો ચાલુ જ રાખીશ, પણ સવાલ એ ઉઠે છે કે અમારા અવાજને આટલી હદ સુધી દબાવે?
હમ
આજે તમે સમજો કે અમે ઘરમાં અહીંયા બેઠા બેસીને ઉપવાસ કરીએ છીએ, લોકો સુધી સોશિયલ મીડિયાના માધ્યમથી અવાજ પહોંચાડીએ છીએ, બહાર જાશું, હમણાં હું કઈ જવાની વાત કરીશ તો મને પકડી લેશે, તો કઈ રીતે આમાં અમારે ઉપવાસ કરવા, કઈ રીતે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા?
હમ
એ સૌથી મોટી સમસ્યા અમારા માટે પણ છે, પણ છતાં પણ લડીએ છીએ.
હમ.
આજ નહીં તો કાલે જીત તો થશે સત્યની.
પોલીસે રાયોટિંગ મંડળી બનાવી હુમલો કરવો, અટેમ્પ્ટ ટુ મર્ડર એવા ગુના પણ લગાવી દીધા છે. શું કહેશો એ બાબતે?
હું એમ કહું છું કે કાયદો, કાનૂન, નિયમ બધું અમારા માટે, ખેડૂતો માટે, આંદોલનકારીઓ માટે જ હોય. પોલીસ તંત્ર માટે, સરકાર માટે કોઈ કાયદો નથી હોતા. આજે ભાજપના કેટલી રેલીઓ થાય છે, કેમ પરમિશનોની બધી તમારે કઈ જરૂર નથી પડતી? તમે તો ગમે ત્યારે પરમિશન લઈને નીકળી જાઓ છો, તમને તરત બધું મળી જાય છે, વગર પરમિશને તમે નીકળી જાઓ છો. તમારા પોલીસ તંત્ર દ્વારા અમારા હળવદના ગામમાં ઘૂસી ઘૂસી અને ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજા તોડી તોડીને તમે માર્યા છે, તો તમારી પાસે કઈ પરમિશન હતી બતાવો? મા બેન દીકરીઓ અંદર કઈ પરિસ્થિતિમાં હોય તમને ખબર છે? ઘરમાં તો કોઈ પણ રહેતું હોય, કપડા કાઢીને પણ લોકો નાઈ ધોતા હોય, બધું કરતા હોય, તો મર્યાદાનું પણ તમને ધ્યાન ન રહ્યું. મા બેન દીકરીઓ ઘરમાં, પોતાના ઘરમાં પોતે તો સ્વતંત્ર રહી શકે ને, નાતા હોય, કઈ પણ કરતા હોય, તો તમને એટલું ખબર તો પડવી જોઈએ ને કે કોઈના ઘરમાં ઘૂસીને ના જવાય. તો આ પરિસ્થિતિ, તમારી પાસે કાયદો અને વ્યવસ્થા માટે નિયમ કોઈ નથી. તમે લોકો અમારા બધા ભાઈઓને અંદર ઘૂસી ઘૂસીને માર્યા છે, માતાઓ બહેનોની ચીસો તમે સાંભળી હશે, નાના નાના ભૂલકાઓ ઘરમાં રહેતા હોય એનું હૃદય હેપતાઈ જાય, એને હૃદયમાં ફાળકો પડે, આવી રીતે તમે અંદર ઘૂસ્યા છો. અને નિર્દોષ કોઈ કોઈ તો ભાણિયાઓ વેકેશન કરવા માટે આવ્યા હોય, દિવાળી માટે આવ્યા હોય, આવા આવા ભાણિયાઓ મહેમાનોને લઈ ગયા છે. આજે સમજો કે ઈ પરિવારની કેટલી વેદના હશે અને ક્યાં લઈ જાય છે, શું લઈ જાય છે, કોઈ પતો નથી થવા દેતા. તો આટલી બધી હાલાકી અમારે સહન કરવાની. આ આંદોલન ઉગ્ર કોણે બનાવ્યું? આ લોકોએ બનાવ્યું, ભાજપ પાડે.
હમ
અમે અહીંયા શાંતિથી હળવદ ગામમાં આંદોલન કરી રહ્યા હતા, બેઠા હતા, પરમિશન હતી કે નથી તમારે ક્યાં જોવાનું? ગામમાં ભેગા નથી થતા ધૂન બોલવા માટે, ગામમાં ભેગા નથી થતા રામા મંડળ રમાડવા માટે, ગામમાં ભેગા નથી થતા કથાઓ માટે.
હમ હમ
તો એમ માનો ને કે આ લોકશાહીની કથા હતી, એક લોકશાહીનું પર્વ તો બેઠા હતા, અમને કરવા દેવું હતું. અમે અમારું કાર્યક્રમ પૂરું થાત તો અમે ઓટોમેટિક નથી વિખરાઈ જવાના હતા. એટલું બધું સરકારને શેની બીક લાગી ગઈ કે એને આંસુ ગોળા છોડવા પડ્યા અને આંદોલનને ઉગ્ર બનાવવાની કોશિશ કરી. હાથે કરીને આંદોલનને ઉગ્ર બનાવે છે. તમે જ વિચારો કે ન્યા આંદોલન ખેડૂતો બેઠા હતા, એ રાજુભાઈ ને પ્રવીણભાઈ ને બધા ત્યાં ભાષણ કરી રહ્યા હતા, મુદ્દાને અવાજ આપી રહ્યા હતા. અમે શું, અમારી પાસે ક્યાં હથિયારો હતા? કઈ હથિયારો નતા. શાંતિથી એક અમારી પાસે વાણી સ્વતંત્રતાનું હથિયાર હતું. આ વાણી સ્વતંત્રતાના આધાર ઉપર અમે લોકો અમારી અભિવ્યક્તિ કરી રહ્યા હતા, અમારા મુદ્દા મૂકી રહ્યા હતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતમાં પહોંચે એવો અમારો પ્રયાસ કરી રહ્યા હતા. તો આમાં ક્યાં હિંસા કરવાની વાત આવી? આમાં આ ટોળાને વેરવિખેર કરવાનું કોણે ઓર્ડર આપ્યો, શું કામ ઓર્ડર આપ્યો, એ ગુજરાતની જનતા જાણે છે. કારણ કે સત્ય, ભાજપની સરકારનું સત્ય કોઈ બહાર લાવશે એનાથી સહન નહીં થાય.
હમ
ખેડૂતોને દબાવવાનું કામ કરવાનું ભાજપ સરકારનું કામ છે. આ ખેડૂત વિરોધી ભાજપ સરકાર છે, દમનકારી ભાજપ સરકાર છે. એના ચિઠ્ઠા ક્યાંય બીજે ક્યાંય જવા ના જોઈએ, એના કારણે આવા દમન કરે છે. એટલે સીધું મને એટલી સમજ પડે છે કે અમારું આંદોલન ચાલતું હતું, રાત થાત, બે દિવસ થાત, 3 દિવસ થાત, અમે થાકી ગયા હોત, અમે વયા ગયા હોત ઘરે.
હમ
પણ એને ખબર છે કે આ જે અવાજ છે ને થાકવા વાળો નથી, એટલે અમારા આંદોલનને વેરવિખેર કરી દીધું.
હમ બેન હમ
બાકી અમને ત્યાં બેસવા દીધા હોત તો શું વાંધો હતો?
હમ સૌથી અગત્યની બાબત એ છે કે આ માગ જે બે મહત્વની માગ છે એ કઈ મોટી માગ નથી. એક તો કડદા પ્રથા બંધ કરવાની વાત છે અને બીજી ખેડૂતોનો જે કપાસ છે એને જીન સુધી નહીં લઈ જવાનો, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ઠાલવી પૈસા લઈ ત્યાંથી જતું રહેવાનું. આ ખાતરી લેખિતમાં આપવાની છે. તો એટલી મોટી માગ ક્યાં છે? આમ છતાં પણ કેમ નિર્ણય લેવામાં નથી આવતો? અને નિર્ણય નથી લેવામાં આવતો, મોડો લેવો છે, તો અત્યારે લેવામાં ડર કઈ વાતનો છે? શું લાગે છે તમને?
ધાર્મિકભાઈ, એ જ વસ્તુ છે કે આ લોકો ભાજપ જે સરકાર છે ને એ હવે દમનકારી સરકાર છે એવું સાબિત થઈ જાય છે. એ ખેડૂત વિરોધી છે એ સાબિત થઈ જાય છે, જનતા વિરોધી છે. તમે જ તમારા પ્રશ્નમાં કહી દીધું કે બહુ સામાન્ય માંગણીઓ છે અને જે ઉઘાડી લૂંટનો સવાલ હતો એને બંધ કરવાની વાત છે, તો પણ એ લોકોને એટલો બધો શું ઈગો નડે છે કે બંધ નથી કરતા. અમે કહીએ છીએ કે ભલે અમારી આમ આદમી પાર્ટી તમે ન માનો, પણ આટલો કરોડોની જે હજારોની સંખ્યામાં ખેડૂતની જે પીડા ભેગી થઈ હતી એનો અવાજ તો માનો, એનું તો વાત માનીને તમારે આ સુધારા કરવા જોઈએ. પણ આ લોકો એવું નહીં કરે. એને કારણ છે કે એને જે લૂંટવાના જેટલા પણ માધ્યમ છે એમાં એ ક્યાંય લેખિતમાં આપવા તૈયાર નથી. એટલે એવું કહી શકીએ કે આ લોકોને ખેડૂત મરતા હોય તો મરવા દેવા છે, ખેડૂત ફાંસીએ લટકે તો લટકવા દેવા છે, ખેડૂત પાયમાલ થાય તો પાયમાલ થવા દેવા છે, પણ અમે ખેડૂતોની વાત નહીં માનીએ. આ એનું ચોખ્ખો ઈશારો એના ઉપર સાબિત થાય છે, કારણ કે માંગણી સામાન્ય છે, લેખિતમાં આપવામાં એને વાંધો ના હોવો જોઈએ.
હમ
અને જે રીતે એપીએમસીમાં જે ભાજપના આકાઓ બેઠા છે, જે રીતે એ લોકો ખેડૂતો ઉપર દમન કરે છે, એ ખાલી બોટાદની એપીએમસી ની વાત નથી, ગુજરાતની દરેક એપીએમસી માં આવી પરિસ્થિતિ છે.
હમ
જુનાગઢની એપીએમસી ની તમને વાત કરું ને તો આજે જે ખેડૂત ભવન કહેવાય ને, ખેડૂત ભવન આમાં તાળા વાગ્યા છે, કોઈ ખેડૂતોને સુવિધા આપતા નથી. ખેડૂતોના કરોડો રૂપિયાના નામે બનાવવામાં આવે છે બધું, પણ ખેડૂતને કોઈ ફાયદો થતો નથી, ભાવ મળતા નથી.
ભાવતોલમાં એને જે જોખ હોય છે એમાં એને યાર ચીટિંગ થઈ જાય છે. ઘણું બધું ચીટિંગ થાય છે, એવું નથી એક જ જગ્યાએ થાય છે. તો અમે એ જ કહીએ છીએ કે સમગ્ર ગુજરાતની એપીએમસીમાં જે પરેશાની છે, જે સહકારી મંડળીઓમાં જે પરેશાની છે, એના માટે સરકારે સામેથી ખેડૂત કમિશન બનાવી દેવું જોઈએ, જ્યાં કંઈક નીતિઓ ઘડાય, જ્યાં આ જે ભાજપના આકાઓ બધા બેઠા છે, જે સહકારીમાં જે બધા આકાઓ બેઠા છે, એના ઉપર કોક તો દંડો મારવા વાળો હોવો જોઈએ ને. તમારી સરકારમાં જ કમિશન બનાવો ને, એટલે એમાં જ કોક અધિકારીઓ કે જે ખેડૂતને જાણકાર હોય એ લોકો આવું કાર્ય કરી શકે. તો આ લોકોને કંઈ પણ કરવું નથી.
હમ
આ લોકોને માત્ર ને માત્ર ખેડૂતોને પરેશાન કેમ કરવા એ જ એનો ધંધો છે.
હમ
આખું સીધું સત્ય સામે છે, આખું ચોખ્ખું ગણિત સામે છે, છતાં પણ આ ગણિત એને સમજવું નથી.
હમ હમ હમ
કારણ કે ભાજપને એવું થઈ ગયું છે કે હવે અમે જ બળવાન છીએ અને અમારાથી વધારે કોઈ બળવાન નથી. પણ આ ખેડૂત જે જગતનો તાત છે ને, આના તમે બૈડા ભાંગ્યા છે ને, આ તમને મૂકશે નહીં, આ તમારી ખુરશી ભાંગીને રહેશે. અમને દુઃખ થાય છે.
હમ
આજે અમે એ જ કહીએ છીએ કે ભાઈ સામાન્ય માંગણી તમે પૂરી નથી કરતા, અને જે કેસ કર્યા છે, તમે જ કહો કે જે અમારા ભાઈઓ ઉપર કેસ કર્યા છે, ખેડૂતો ઉપર જે કેસ કર્યા છે, એ કેસમાં કેટલું તથ્ય છે? સાવ ખોટા કેસ કરવાના.
હમ
દર વખતે જે રીતે પાટીદાર આંદોલનમાં કેસ કર્યા હતા, આંદોલનના કેમ પાછા ખેંચી લીધા? ત્યારે જયારે કર્યા ત્યારે એમ જ કહેતા હતા ને કે હાચા કેસ છે, હાચા કેસ છે. તો ભાઈ તો ત્યારે તમારા હાચા કેસ હતા ને પછી જયારે બધું સમેટવામાં આવ્યું એટલે તમે કેસ પાછા ખેંચી લીધા. તો તમે પાછા કેસ એટલા માટે જ કરો છો, પાછા ખેંચવા માટે. તો એવું જ રીતે આંદોલન, આ ખેડૂત આંદોલનમાં ખોટા કેસ કરવામાં આવ્યા છે અને અમારી માંગણી છે કે આ ખોટા કેસ પાછા ખેંચો, ખેડૂતોને જેટલાને પકડ્યા છે એને જેલ મુક્ત કરો, તાત્કાલિક ધોરણે કમિશનની રચના કરો.
હમ
અને જે હળવદ ગામના જે બોટાદ APMC ના જે માંગણીઓ છે, આ માંગણીઓ અમારી ત્વરિત પૂર્ણ કરો. અને જે સાચા લોકો ખોટા જે લોકોએ ઉગ્ર કરવાનું છે એ ભાજપના આકાઓને પકડો, એ ભાજપના નેતાઓને પકડો કે જેણે આંદોલનને ઉગ્ર બનાવ્યું છે. આ અમારી સ્પષ્ટ માંગણી છે.
હમ હમ બેન, છેલ્લો સવાલ એ છે કે રાજુભાઈ, પ્રવીણભાઈ આ સહિતના લોકો પર ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, તેમના સુધી શું મેસેજ પહોંચાડશો?
મારે એટલો જ મેસેજ આપવાનો છે કે મારા ભાઈઓ એકલા નથી, આ ગુજરાતની તમામ બહેનો, મારા જેવી દરેક બહેનો એની સાથે છે. મારા આ બંને ભાઈઓ અને એ સિવાયના મારા ખેડૂતના કેટલાય ભાઈઓ અંદર છે. આ દરેક ઉપરથી કેસ પાછા પાછા ખેંચો. હું અન્નનો દાણો મોઢામાં નથી નાખવાની, એ મેં નક્કી કરી લીધું છે. હું જાહેરમાં પરમિશન લેવા જઈશ અને જાહેરમાં બેસીશ કે આ લોકો ઉપર જે કેસ કર્યા છે પાછા ખેંચો, કમિશનની રચના કરો. એટલે મારે એટલો જ મેસેજ આપવો છે કે મારા ભાઈઓ હિંમતવાળા છે અને હિંમતથી લડશે. અમે બધા એની સાથે છીએ, ખેડૂત અને આખું ખેડૂત સમુદાય એમની સાથે છે. સરકાર એમનો વાળ પણ વાંકો નહીં કરી શકે એ ચોક્કસ છે. એટલા માટે આ લડાઈ હવે આગળ લોકશાહી ઢબે ઉગ્ર બનાવીશું, ગામે ગામમાં મેસેજ પહોંચાડીશું કે હવે આપણે બંધ પોકારવો પડશે, હવે લોકશાહી ઢબે આપણે આગળ વધવું પડશે. એટલે મને ખબર છે કે મને એટલે તો મેં અન્નનો ત્યાગ કર્યો કે આવું તો ના ચાલે ને. તમે એક તો કેસ ઉગ્ર બનાવો છો, કેસ તમે અમારા ભાઈઓ ઉપર કરો છો, અમારા ખેડૂતો ઉપર કરો છો, તો આવું તો અમે નહીં ચલાવી લઈએ. તો એટલા માટે અમારું આંદોલન ચાલુ રહેશે. હું કોશિશ પૂરી કરીશ કે હું જાહેરમાં બેસું, પણ નહીં બેસી શકું તો પણ મારી જેટલી પણ લડાઈ છે એટલી લડાઈ હું ચાલુ રાખી. બસ પોલીસ મને પકડે નહીં. દર વખતે જ્યારે બહાર જાઉં છું ત્યારે પોલીસ પકડીને લઈ જાય છે, પોલીસ પકડીને લઈ જાય છે. અને અમારું સંખ્યાબળ ઓછું હોય છે, કારણ કે અમે કાર્યક્રમ આકસ્મિક રીતે કર્યા હોય છે. અમારા બધાના અમારા સંખ્યાબળ કરતા એનું સંખ્યાબળ વધારે હોય છે અને મોબાઈલ થી લઈને બધું લઈ લે છે, લાઈવ નથી કરવા દેતા, કંઈ જ કરવા નથી દેતા. કઈ રીતે અમે અમારો અવાજ બહાર પહોંચાડીએ એ પણ અમારા માટે સૌથી મોટી મુસીબત હોય છે. કઈ વાંધો નહીં, અમે પેટ બાળીશું અને ભગવાનને પ્રાર્થના કરીશું કે આ જે ભાજપના રાક્ષસો છે ને એને સદબુદ્ધિ આપે. એટલે મારે તો એટલો જ મેસેજ આપવો છે ખેડૂતોને અને મારા ભાઈઓને કે હિંમત ના હારશો, અમે તમારી સાથે છીએ. હું આગામી દિવસોમાં બોટાદની પણ મુલાકાત લેવા જઈશ અને હળવદ ગામની પણ મુલાકાત લઈશ. અમે કાલે એપીએમસી જવાના છે જુનાગઢ, ત્યાં પણ અમે ખેડૂતના સાથે રહી અને ઉગ્રતાથી અમે અમારો જે લોકશાહી ઢબે વિરોધ પ્રદર્શન કરવાના છે એ કરીશું.
જી બેન, જોઈએ હવે કેટલા દિવસ પછી આ માગ સંતોષે છે, કારણ કે એ લોકો સ્વીકારે છે, એટલે કે યાર્ડના સત્તાધીશો, ચેરમેન પોતે સ્વીકારે છે કે કડદો થાય છે, બસ લેખિતમાં ખાતરી આપતા ડરે છે. એમને ખબર છે અને જગ જાહેર છે કે ટ્રેક્ટર છે જીન સુધી લાવવામાં આવે છે, પરંતુ લેખિતમાં આપતા ડરે છે, ખાતરી આપતા ડરે છે. જોઈએ ક્યારે લેખિતમાં આપે છે. ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. તો આ હતા રેશમાબેન પટેલ, તેમના દ્વારા અલગ અલગ બાબતે જવાબ આપવામાં આવ્યો. મહત્વની વાત છે કે એક તરફ તમને સ્વતંત્રતા મળે છે, પરંતુ બીજી તરફ એ સ્વતંત્રતાનો તમે ઉપયોગ કરી શકો તે માટેની પરવાનગી જ નથી મળતી. તમે ભેગા થાવ, તમે તમારું આંદોલન અહિંસક હોય, આમ છતાં પણ તેને ડામી દેવા માટેના પ્રયત્ન કરવામાં આવે તેવા દ્રશ્યો પણ સામે આવી ચૂક્યા છે. વાત એ છે કે આ માગ ખૂબ સામાન્ય છે, અહીં સુધી પહોંચી જ ના હોત, આ મહાપંચાયત પણ ના થઈ હોત, આટલું બધું વધ્યું જ ના હોત. જો પહેલા જ આ બાબતે જ્યારે ખેડૂતો ભેગા થયા 10 તારીખે, 10 ઓક્ટોબરે, ત્યારે આ માગણી સ્વીકારી લીધી હોત, લેખિતમાં ખાતરી આપી દીધી હોત. પરંતુ લાગે છે કે આ એક botad apmc નો રેલો અન્ય માર્કેટિંગ યાર્ડમાં ન આવે, એકમાં જીત થશે તો અન્ય જગ્યાએ પણ આંદોલનકારીઓ ઉમટશે. આ ડર સાથે કદાચ હજુ સુધી લંબાવવામાં આવી રહ્યું છે, કોઈ મોટા ન થઈ જાય, કોઈને વધુ ફાયદો ન થઈ જાય, એ અંદર ખાને આજની તારીખે પણ ડર હોય તેવું લાગી રહ્યું છે. જોઈએ આવનાર સમયમાં ખબર પડશે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો માટે વેપારીઓ મહત્વના છે કે ખેડૂતો, ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોનું ચાલે છે કે પછી શોષણ યથાવત રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.